સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ઓગડ તાલુકાના નેશનલ હાઈવે રોડ ઉપર અકસ્માતની ઘટના સામે આવી. પાલનપુરથી કંડલા નેશનલ હાઈવે રોડ ઉપર એક મોટો ટ્રેલર પલટી મારી ગયો. ઓગડ તાલુકાના ઉણગામથી આગળ રતનપુરા પાસે ટ્રેલર ચાલક ગાયનું ટોળું અચાનક આવતા પલટી મારી, જેમાં અકસ્માતે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો. નાની મોટી ઇજાઓને કારણે ડ્રાઈવરને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા થરા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. રોડ ઉપર પલટી મારતા ટ્રાફિક જામ સર્જાયો. નેશનલ હાઈવે ઓથોરિટી પાયલોટિંગ ગાડી અને થરા પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચીને ટ્રાફિક ખુલ્લો કરાયો. કાંકરેજ, રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા.
બોલો.
ઓગડ તાલુકાના ઉણગામની દસ કિલોમીટરથી આગળ ગાયને બચાવવા જતા ભયાનક એક્સિડન્ટ સર્જાયો છે. ઘટના સ્થળે પોલીસ હાજર.
થારા પે ભલગામ ટોલ નાકા પેટ્રોલ.
ભલગામ ટોલ નાકા પેટ્રોલ પંપ આગળ.